આઈકન આબાવાડી આબાવાડી નહીં, ઓબા વાડે તો નહીં પણ કેરો હો.
હાર તે હેડો ખાવા જઈએ.
હેડો હેડો.
આ ત્રણ જણા આવી ચેરો ખાવા જ આવશે. આમાં મારે હંતી જવું પડે. હવે તો હંતી જાઉં. આ ટીમ પાછળ હંતી જાઉં.
અરે વિહાજી, પેલો કેરો તો જો લે. અલે જબ્બર હા.
અરે જબ્બર છે લે.
લે લે કેરો
લે જબ્બર છે, ઘેર માટે લઈ જાઓ પછી હો આપણે.
હા.
તે હ નહીં લી પરી હોતી. આઈ પર તો ના ગયા ફરી તો મેલું જ નહીં. મત જતો રહું.
અલે વિહાજી, તમે તો તોકન કેરો ખાવા લઈ ગયા, પોતે તોડ નાખે હું. પેલો જે નેવાની ના લે એમ બહુ માર ખરે હેડો.
ભા ચેરો ખાવા જે હાલ ચેર ચેર જવ જે ચેરો એવા તો તો હું એ લેતા આવું બે ત્રણ ખાવા થશે. કયો છે?
તો હવે યાર કેરો કેટલી વાર હવે.
એ આઈ ગયો બડે જો.
એ હોય યાર, કેરો તો હારો લાગી મને.
હારો જોય ને તા.
આપણો બંડી વાળો તો ઠેંગો તો પાહો આવ્યો, હંગત તો બીજા કોક નહીં લઈને આવ્યો રે. મને હંતાવા દે, હંતાઈ જાઉં, હંતી જાઉં.
ઓલે આ કેરો તો હારો લે.
લે હારો જોય ને તા. જઈ લે.
હા, મસ્ત કેરો હી. ઓ બા ઓ બા ઓ બા ઓ બા ઓ બા.
હા હા, જેન ભા બરાબર નો ચેરો ખહી મને જવા દે ને કે જેન ભા માર. જનભા જનભા
આ મને મારે લે.
અલે અલે, રવા દે રવા દે રવા દે. હવે જનભા, હવે જનભા નો જનભા નો જનભા જનભા. આ હે ભોડાનું લાગી ગયું નહીં ત્યાં કે પતી.
અલે અલે આ મન તો બોલો મારે હું
અરે તારે અલ્યા જેનમાં હું તમારા સપોર્ટમાં નતો, પેટી બધી વિખરી નાખી.
હાલ કી તમે આને કહો તમારે તો પેટ પેટ વિખરી નાખ્યું હોય ને તો.
અલે હું અત્યારે હાલે ગામમાં તો ભમાવું, અમારા ગામમાં હતા બેને ભમાઈને કોણ પીધાને ભમાવે તો ભોડાનું માર્યું એટલે મને એનું બહુ લાગતો નહીં. પોલીસ કેસ થઈ જાય તો હા.
હા હમ
હેડો, હું તો ઘેર જાઉં, નકર ત્યાં ઘેર આવીને બધાનું થઈ જશે. શું કરી હું કાગળિયો તૈયાર કરું સટકો ને પછી માર નામ ના દીધા બહાર પોલીસ વાળા જાલી ના પછી તમારી પેટી વિખરી નાખી, મારથી બીજો
હા, મારે ત્યાં સટકવું પડશે તાન. ના ના, બીએ બીએ.
ના દંડો હો ને હજુ મેં લીધી હતી હ, પણ ભૂલ્યા નથી આમ ભમાવાનું.
હા,
તમે ગયા પછી.
મને જવા દે ને, કમો ને અહીંયા ખાલી ખોટું જતો રહે.
ત્યાં તો તમે શું કરીને આયા? અલે પેલા બહુ માર ખવાઈને આવ્યો. તો કણ ઓબા વાડી હોય તમ જઈએ કેરીઓ ખાવા. હેડો તા હેડો.
હેડો તાર.
આઈ ગયો આવા વાડે આઈ આઈ ગયો.
એટલે કેટલું
હા હેડો. લે કેરીઓ તો હા નહીં જો આમ ખાસી હેડો.
બહુ ભૂખ લાગી, ખાવું તો પડશે.
હા બેટો આવી. ચલો આમ જતા એમ પછી પેટી વિખરું આવી બધા જોમ પર હારો બાજુ હોતી પડી જાય હેડ લાગે ખાના છે આપણે.
પેલી ઉભા દેવાની સંખ્યા હેડો.
હો હેડ
આ બાજુ
જો
અરે ચોકન હા.
એ રીતે જોજો.
અરે આ પરે લે.
આ જો ફરા લીધે પોરે હું કરું કયો?
આ રહ્યું મસ્ત જો ફરજો પાકો પાકો છે.
તો તોડો ને. આ ના
મન તો એક કે મળતું તો હા નહીં.
તોડું તોડું બાબા.
આ
અરે બે પેલી જો કરીએ આ રી મોટો દસ સાત તો આ તો
આ
ઓહો, ખબર નહીં કા તો બંકાની વાડી હ, પેઢી વિખરી નાખી છે હું આમાં.
છોકરો માટે લઈ ગયો હતો.
થોડો ખાવા દો, અજમ થવા દો. અને એવા દંડા તું એવા દંડા પેલા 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 બધા ધગરાન દેવાનું, ધગરાન પાડાને મારવું છે.
બ્યુટીફુલ બ્યુટીફુલ. આહા, પાકો પાકો થઈ ગયા. તોડો તોડો પાકો.
અરે અરે બાપા, અરે બાપા, મારી વાડીમાં આયા હતા, હજુ ઓળખતા જ નહીં મન તો. મારી વાડીમાં આવી જતા ભૂકા કાઢી નાખી.
હા હા, તો પાકો પાકો મળી ગયો.
રહી ગયા ને કે તમે તો જોઈ જો.
એ તો દોડવાનું સ્ટાઈલ સાથે હવે તમે હીરો ખરા શાંતિ પાકો પાકો તો
મળે તો હેડો ખાઈએ.
મન તો પેલો માર ખવડાવીને જતો રહ્યો, પણ જો ઈલા જઈને તો એની ધૂળ કાઢી નાખી.
મારી વાડીનો જમ્ફર ખાધો. મારો મારો માર પેલા ગેડંગ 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 ગેડંગ. વાડીમાં આય મારી મારી વાડીમાં આય.
ના.
ના ના, રવા દે, છોકરું છે, છોકરું છે, છોકરું છે. હાય મારી વાડી તો આટલા પટ્ટા જો દેખાયો ને ગોડમાં ટેટો ગાડી પૂરી
ના, બસ. આ તો મને માર ખવડાવી જતો હતો હું.
એ તો હું આઈ ગયો ને પેલા ના હવારે પોલીસ આવી હતી ઘેર.
હા, હા ચુલી
તા હું
લ્યા.
તેવું કહ્યું તમે?
તમે જતા તમારું ફોન નાખી જતા રે.
ઈ અરે વાહ, તમે જબર કેવાય યાર.
ભમ આવ્યો દંડો, જોર ભમ આવ્યો.
હા. વાહ.
જોરદાર.
હમ.
તમે ધ્યાન ભાન કેવું આમ કેવી રીતે કેવું તો હું તો પટ્ટો મારતો ને મારતો ના ઠેવું નહીં બુની વાડે કૂદી દંડા ભૂ ભૂ પડે. હા, બરાબર. શું કરવાનું?
હું કીધું?
હું તો કહું પટ્ટા લોકો પટ્ટો મારે ના હારે આમ એવી પટ્ટો કૂદી કૂદી નાખે દેવા.
હા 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 હા.
ના તો તો હું જ
હું બોલ્યા?
ના હતા એ લોકો.
હા હા. ઓ વાહ.
તમારો સોમ રહે, સોમ રહે.
ના ના.
આ તું ખબર ખબર મગજ જતું રહેલું. હા, એટલે તો આપણો પર.
ઓ ઓ વાહ.
હા,
ઓ વાહ.
હું હવે પેલા તઈને તો આલી જ છો. હવે વળી ફરી વાર કની આલી
હમ. તમારું વાડી માં ભાઈ?
ના? તમારે લાડી લેવા હતા.
આ તો કહું.